રંજ નથી, પણ હવે મારવો તારવો એ તો મારી ભૂખરા ડુંગર વાળી ચામુંડા તારા હાથમાં છે. એ સાહેબ, માં ભગવતીને વાયક આપી, માને વધામણું આપી અને સાહેબ આગળ પાંચ પંદર ઢોલી ઢોલ વગાડે. વાલ્મીકી સમાજના પાંચ ના માણસો ઢોલ વગાડે, પાછળ કાઠી દરબાર સોમલા બાપુ ખાચર, એની પાછળ એના કામદારો, સિપાહીઓ, દાસ દાસીઓ જે એના રાણીઓ હતા, એની પાછળ ચોટીલાની બધી રયત સાહેબ, નાના મોટા બહેનો દીકરીઓ બધા ક્યાં આવ્યા? એ વાગતા ઢોલે સાહેબ, વાગતા ઢોલે ચોટીલાના શમશાનની માલિપા આવ્યા. ત્યાં ઓલો વ્યક્તિ ઉભો ઉભો સાહેબ આમ મૂછે તા દે છે. વિદ્યા છે ને સાહેબ, લાકડાની સે મોટી ખડકાઈ ગઈ છે. માણા ભાળે તો આંખું ફાટી રહે, આવડી મોટી સે ખડકેલી. પણ કાઠી દરબાર સોમલા બાપુ ખાચર ચોટીલાના શમશાનમાં ઉભા રહીને આમ ડુંગર સામે નજર કરી, જોજે મારી એ દુનિયાની માલિપા હું દુબળો છું, પણ મારી ચામુંડા તું દુબળી નથી હો બાપ. અને સાહેબ એ આ બાજુ પોતાની વિદ્યાથી પોતાના મંત્રથી એક લાકડાનો આમ કટકો ને એની આગળ લુગડું વીંટાળી ફૂંક મારી અને અગ્નિ પ્રગટ થઈ. અને લાકડાની સેને જે માણાના સબને બાળવા માટે આપણે માણસ અગ્નિદા દે ને, એમ સબની એ લાકડાની શેની માલિપા આમ અગ્નિ મેકી અને અગ્નિ લાગ્યો હાડ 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 માંડ્યું હળગવા. અને સાહેબ આ વાત કરું ને, આ બધો પુરાવો છે, દાખલો સત્ય છે. ચોટીલાની બાજુમાં પાંચવડા ગામ છે સાહેબ, કદાચ તમે નામ સાંભળ્યું, અત્યારે ગામ મોજૂદ છે ચોટીલાની બાજુમાં. અને જેથી આ રજવાડું હતું સોમલા બાપુ ખાચર રાજ કરતા, તેથી સાહેબ આ વાહન નતા, કોઈ હારા માણાના ઘરે સાયકલ હતી સાહેબ, હારા માણા રૂપિયા વાળાના ઘરે. બાકી હાંડિયા હોય, ઘોડા હોય, પણ એ રૂપિયા જેની પાસે હોય એની પાસે. બાકી માણસને આ ગામથી ઓલા ગામ જવું હોય પગપાળા, બાકી કાંઈ વાહન નહીં. અને એ વખતે ચોટીલાની માલપાથી એકના એક દીકરાની માથે મોટાભાઈ રંડાપો ગાળતી જે ભાઈ પરમાર જેની અટક છે, તેરક વર્ષનો દીકરો છે, નામ જેનું હુરિયો છે, હુરિયો પરમાર. પોતાની જન્મ દેનારી જનેતાની હારે આંગળી પકડી અને બે મા દીકરો ચોટીલાની માલપા હટાણું કરવા માટે પાંચવડા ગામની માલપાથી નીકળ્યા. અને બરોબર આમ ચોટીલાના શમશાન પાસેથી આમ માર્ગ નીકળે, બે મા દીકરો વાતો કરતા કરતા હાલ્યા જાય. એકના એક દીકરાની માથે પોતાની જિંદગી હાલે છે. અને દીકરો ચોટીલાના શમશાનમાં આટલું બધું માણસ ભાળી ગયો ને સાહેબ, એટલે પોતાની માને આંગળી પકડી એમ કીધું કે એ માં, હા બાપ, મારી આમ તો જો આટલું બધું માણા કઈ મેળો ભરાણો છે, હાલે બે મા દીકરો ત્યાં જોતા જાય. સાહેબ ત્યારે જન્મ દેનારી આ હુરિયા પરમારની જન્મદાતા એને એટલું માથે હાથ મૂકીને કીધું કે મારા હુરિયા, મારા પરમાર, મેળો નથી ભરાણો તો એ આપણા ચોટીલાના ધણી જે દરબાર રહ્યા ને સોમલા બાપુ ખાચર, હા, એ એક માણા કોક વિદ્યા વાળો આવ્યો છે અને માતાજીનું સત દેખાડવાના છે, એટલે બધી રયત ભેગી થઈ છે. જોજો સાહેબ, આ છેલ્લી વાર્તાનો પ્રાણ આયા છે. માં ક્યારે મળે એમાં સાહેબ ઉંમરની જરૂર નથી કે પચાસ વર્ષના થાવ માં મળે. એ તેર વર્ષના હુરિયા પરમારને ચામુંડા મળી હતી. સાહેબ તમે આ બધા પરમારો જ છો. એમાં સોમલા બાપુ ખાચર દરબાર જે કાઠી રહ્યા એની કુળદેવી ચામુંડા છે કે હા, તો એમાં મારી કુળદેવી કોણ છે? સાહેબ આ વાતનો આખો બધી વાતનો સાર આવી છે, ચાર છેડા ભેગા થાય. ત્યારે પોતાની જન્મ દેનારી જનેતા સાહેબ મા દીકરો હાલીને આવ્યા હતા ને, દીકરાને કપાળે પરસેવો વળેલો, એટલે માએ પોતાના ઓઢણેથી આમ કપાળ મોઢું સાફ કરી પરસેવો લૂસી માથે હાથ મેકીને ગાલ આમ ખેંચીને એટલું કીધું, આમ ટાપલી મારીને, ગાંડા, એ સોમલા બાપુ ખાચરની જે ચામુંડા કુળદેવી બે મુખવાળી છે ને, તારી પણ કુળદેવી ડુંગર માથે બેઠેલી બે મુખવાળી ચામુંડા આપણા પરમારની દેવ છે બાપા. એમાં સોમલા બાપુ ખાચરની તો સાઠ પાંસઠ વર્ષની ઉંમર છે અને સાઠ પાંસઠ વર્ષે માતાજીને પોકારે ને માતાજી એની ઇજ્જત રાખે તો મારી હું પરમાર એનો જ છું, મારી હું તેર વર્ષનો દીકરો પોકારું તો માં મારી વારે નો આવે. અને સાહેબ મોટા ભાઈ જન્મ દેનારી જનેતા એ દીકરાને વાલ કર્યો, આવે ને બાપ, એ એના બની જાવ તો આવે, એનું બનવું પડે. અને સાહેબ માની આંગળીને આમ તરછોડીને એટલું કીધું કે તો મારી એ હવે હું ચામુંડાનો, જો સોમલા બાપુ ખાચર હળગતી અગ્નિની માલપા પડે અને એને ચામુંડા બચાવી લે, જો મારી પરમારની કુળદેવી ચામુંડા હોય અને સોમલા બાપુ ખાચર પહેલા હું અગ્નિમાં પડું તો મને મારી ચામુંડા નો બચાવે. અને સાહેબ માનો હાથ તરછોડી બે હાથની મુઠ્ઠીઓ વાળીને ગણગરતી દોટ મેક્યો. માણાની મેદની ટોળું તો માણા નામ એક બાજુ કરી અને અગ્નિ જ્યાં દા લાગ્યો સાહેબ, અગ્નિનો આમ દેતવાનો પઠ્ઠો થઈ ગયેલો, જય ચામુંડા કરીને માલિપા પડ્યો સાહેબ. એ ઈ પરમાર સાહેબ, તમે પરમાર છો, ઈ જ પરમાર, ચામુંડાનું સંતાન, ચામુંડા સ્વરૂપ. જય ચામુંડા કરીને પડ્યો અને સોમલા બાપુ ખાચર આમ જોઈ ગયા, ભારે કરી અનમાં ચામુંડાને પોકાર કર્યો કે એ માં મારી મારી નહીં પણ હવે આ તેરક વર્ષનો એક કોકનું હદાયનું સંતાન અંદર ગયું છે, મારી એની તો ઇજ્જત તારે રાખવાની. અને ચામુંડાએ ગેબી અવાજ કર્યો કે દરબાર તારા ખંભે કામળી રહીને એ ઈ કામળી ખોલીને અગ્નિની માલિપા ઘા કર, એટલે હું ચામુંડા મારી કામળી તેર વર્ષના દીકરાને ઓઢાડી દઉં, એ બધાય લાકડા બળીને રખ્યા થઈ જાય, પણ જો એના અંગની માથે ડાઘ પડવા દઉં તો તારી ચામુંડા.
એ સાહેબ, જો એક તેરવરાના પરમારની ઇજ્જત માતાજી હાથે હોતી હોય, ભઠ્ઠા અગ્નિની મારી પાસે જો જીવતો બહાર કાઢતી હોય, આવી બળુકી આજ માતા ચામુંડા બે મુખવાળી મારી પરમારની દેવનો માંડવો છે. એ આમાં સાહેબ જેટલા માતાજી ચામુંડાનો જેની માથે બાનું હોય, જેના કાંડે ચામુંડા હોય, લટે હોય, સાહેબ તમારી કામળીએ હોય અને તમારા વડવાએ જો ક્યાંય હકનું મંડાણ માંડ્યું હોય, એ વડવા વ્યા ગયા હોય, પણ તમારા વડવાની નનામીમાં જો ચામુંડા નો ગઈને તમારા મઠમાં બેઠી હોય ને, એ તો મારી ચામુંડાનો હાકલો આવે. કાઠી દરબાર સોમલા બાપુ ખાતરે ખંભે કામળી લોબડી હતી. જય ચામુંડા કરીને ખોલીના મગનીની માલિપા ઘા કરી. કામળી તેર વર્ષના પરમારો પુરિયાની માથે આવી ગઈ. એ લાકડા બધા હતા સાહેબ, શમશાનમાં બળીને ઢગલો થઈ ગયો રખિયાનો. પછી જય ચામુંડા કરીને તેર વર્ષનો દીકરો સાહેબ અગ્નિમાં ડગલા ભરતો ભરતો બહાર નીકળી અને સોમલા બાપુ ખાચરને પગે લાગ્યો ને એને આમ ઉપાડી તેડી લીધો. બાપ, અરે મારા વિહામાં મને પગે લગાય, એ પગે લાગવી હોય તો આપણી દેવ જો બે મુખવાળી આમ બેઠી ડુંગર માથે, એની માથે એને પગે લાગ બાપ. સાહેબ આટલું કીધું ને ત્યારે સાહેબ ઓલો તેર વર્ષનો દીકરો એમ કે છે કે દરબાર, એ દરબાર તમે હતા તો મને માં મળી, તમે ન હોત ને આ બધું ન કર્યું તો મને ક્યાં ખબર હતી અને મને ક્યાં એવી ભાન હતી કે આવડી મોટી દેવ હોય. સાહેબ સોમલા બાપુ ખાચરને આમ ત્રણ વાર પગે લાગી નમસ્કાર કરીને માં ચામુંડાને પગે લાગ્યા. ત્યાં સોમલા બાપુ ખાચરના અંગની માલિપા મારી ચામુંડા આવી હો બાપ. ખબર સાહેબ એ ઓલો વિદ્યા વાળો ઉભો ઉભો ધ્રુજે છે અને મારી ચામુંડાએ ગેબી અવાજ કર્યો કે દરબાર, આમાં એ તારા ખંભે જે કામળી રહી ને એ ઈ કામળીનો ઓલો વિદ્યા વાળો રહ્યો, એની સામે મારી લોબડી ઊંચી કરીને આમ કરીને આમ ઝાટકો માર, ઝાટકો મારને જો ચોટીલાના શમશાનમાં એને ધરબી ન દઉં તારી ચામુંડા.
એ અને એ માનો આદેશ થાય ને સાહેબ, એમાં પછી કોઈને પૂછવાનું ન હોય, રજા ન લેવાની. જેના અંગમાં માં ચામુંડા રમે છે, માનો હુબકો આવ્યો, ખંભે કામળી હતી, આમ શેડો પકડી અને હામો ઊભો તો માણાના ટોળા વચ્ચે આમ કરીને આમ કામળી કરી સાહેબ, ધરતી ફાટી અને વિદ્યાવાળો જેની પાસે કામરૂ દેશની વિદ્યા હતી જમીનમાં ઉતરી ગયો. આજની તારીખમાં કોઈને ખાતરી કરી ચોટીલા બધા થતા હોય, ચોટીલાના શમશાનમાં જજો સાહેબ, સાડા ત્રણ ફૂટની આજની તારીખમાં ખાંભી ઊભી છે. એ સાહેબ, જેને જેને આના પલ્લા પકડી લીધા ને એને કમોતે મરવા નથી દીધા. પણ સાહેબ, તમારો હાંકલો દુબળો હોય ને તો દેવ દુબળી, બાકી કોઈ દેવ દુબળી નથી. એવી મારી પરમારની ચામુંડા. ત્યારે માં ભગવતી ચામુંડાને શું કે? એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું. એ રમી લ્યો બાપ, ભાઈ વાત પૂરી થઈ જાય, રમી લ્યો. એ આજ ચામુંડામાં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું.